D N T V, a leading local news channel of Vadodara.
કચ્છના માંડવી ખાતે વડીલ વંદના સાથે હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. માંડવીમાં મેઘમંગલનગર મધ્યે વડીલોની વંદના અને સન્માન કરી ભવ્ય હોળી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સામાન્ય રીતે આવી ઉજવણી સામાજિક સંસ્થાઓ કરતી હોય છે, પરંતુ એક સોસાયટીએ આ આવકારદાયક ઉજવણી કરી સમાજમાં એક દાખલો બેસાડ્યો છે. આ કાર્યક્રમમાં મેઘમંગલના રહીશ માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ ઉપસ્થિત રહી આ પહેલને બિરદાવી હતી. કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદનાથી કરી અને પછી તમામ વડીલોનું સન્માન પૂરા ભાવથી કરી આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ સોસાયટીના તમામ રહીશોએ આ વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા. આ આયોજનમાં ફક્ત સૂકા કલરનો જ ઉપયોગ કરવાની સૂચના અપાઈ હોવાથી સર્વે કેમિકલયુક્ત રંગોનો બહિષ્કાર કર્યો હતો અને ત્યારબાદ આ કાર્યક્રમમાં સફાઈ વિશે સમજ આપી કાર્યક્રમ સંચાલિકા હેમાલીબેન કારાતેરા દ્વારા સ્વચ્છતાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંગલનગરના વોર્ડમેન હાર્દિક ઠક્કર અને સફાઈ કામદાર આશાબેનનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મેઘમંગલનગરના પ્રમુખ અશોક ઠક્કર, રાજેશ સોની, ચંપક મામતોરા, દિલીપ ભાનુશાલી, પ્રતાપ પઢિયાર, દીપક વાસુ, રિંકુ છાટબાર અને વિજયસિંહ જાડેજાએ જહેમત ઉઠાવી હતી.
પધારજો. ખાલી અહીંયા જ જમવાનું છે એવું જેમ અશોકભાઈને જમાડે એમ તમને બધાને જમાડીશ, કારણ કે મારું ઘર છે, ત્યાં તમે મોકલ્યો છે, તમે આવશો, મારી સહજ ફરજ છે. વિશેષ રહી વાત, આજે હોળી છે. આજે હોળીનો ઉત્સવ એટલે કેવો કહેવાય? હું સવારે જરા મેં જોયો હતો તો ઓશોને વાંચ્યા, મેં શેર પણ કરી છે એની વાત કે આવો ઉત્સવ ભારત વર્ષની અંદર હોળી જેવો કોઈ ઉત્સવ નથી. કહેવાય શું અંતે? બુરા ન માનો હોલી હૈ, બુરા ન માનો હોલી. પ્રેમનો ઉત્સવનો, આનંદનો, નાચ કૂદનો આ ઉત્સવ છે. એટલે આનંદ છે એ મને તમને પરમાત્મા સુધી લઈ જતું હોય છે અને પરમાત્મા સાથે એકાકાર થવાનો આ ઉત્સવ છે. અને એ ઉત્સવની અંદર આપણે સૌ કોઈની અહીંયા આપણે હોળી પ્રગટાવશું. કેટલાય વર્ષો પહેલા ભક્ત પ્રહલાદને હોલિકાએ ખોળામાં લઈ અને એના બાપ હિરણ્યકશિપુએ બાળવાનો પ્રયાસ કર્યો, ત્યારે ભગવાન નૃસિંહ સ્વરૂપે પ્રગટ થઈ અને એ બધું જ શાંત કર્યું. તો વિચાર કરો કે એ હોળીમાં ભગ પ્રહલાદજીને કંઈ ન થયું અને હોળિકા બળી ગઈ. આ મને તમને જે સૂચવે છે એ આ છે. હું ને તમે આપણા સનાતન ધર્મના જે ઉત્સવો છે, એક પછી એક ઉત્સવો તમે જોઈ જાઓ તો મને તમને જીવન જીવવાની કળા શીખવે છે, જીવન જીવવાની પદ્ધતિ શીખવે છે. મારા ને તમારા એકબીજાના જીવનના વ્યવહારો કેવા હોય એ વ્યવહાર સૂચવે છે કે આપણે સૌ કોઈ હળી મળીને આનંદ ઉલ્લાસ સાથે આપણી ચિંતા, આપણી વ્યથા, આપણું દર્દ, આપણી તકલીફો, આપણી મુશ્કેલીઓ અને બાળીએ.